ઇન્ટરનેશનલ ચેનલ હારો. Okay roll.
ગુજરાતમાં મોખરાનું સ્થાન ધરાવતા અને જણસીઓની આવકની દ્રષ્ટિએ નંબર 1 ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગોંડલનું પ્રખ્યાત ગોંડલિયા મરચાની આવક ગઈકાલે શરૂ કરવામાં આવેલી હતી. અંદાજિત 3000 જેટલી ભારીના મરચાની આવક થયેલ છે. સારા માલની અંદર જોઈએ તો 3000થી લઈને 3500ના 20 કિલોના ભાવ છે અને હજુ પણ ભાવ વધશે. અને થોડોક ડેમેજ ને નબળો માલ હોય એના 1200થી 1500 રૂપિયાના ભાવ છે. સરેરાશ જોઈએ તો ગયા વર્ષની સરખામણી આ વર્ષે 1000-1200 રૂપિયા જેવો મરચાનો ભાવ ઊંચો છે અને હજી મરચાની આવક દિવસોમાં વધશે. અને મુહૂર્તના ભાવ જોઈએ તો 8000 રૂપિયા પર 20 કિલોના ભાવ નીકળેલ છે.
Okay roll.
મારું નામ Jagdish Rupareliya, Bilna Trading Company, market yard Gondal B54. આજરોજ ગોંડલ માર્કેટ યાર્ડમાં 10/11/2025ને સોમવારના રોજ મરચાના શ્રી ગણેશ કરેલ છે. તો મરચાની બોણીમાં પહેલી હરાજીમાં તિલક ટ્રેડિંગ કંપનીમાં 3 ભારી મરચાની હરાજી થઈ, તેમાં બિલના ટ્રેડિંગ કંપનીએ 8001 રૂપિયામાં ખરીદી કરેલ છે. અને આજરોજ મરચાની સારી આવક છે, 2500થી 3500 ભારીની આવક છે અને જનરલ ભાવ 2500થી 35-36ના ભાવ છે. આ વખતે કમોસમી વરસાદ પડવાના કારણે મરચીમાં સારું એવું નુકસાન થયું છે. તો ખેડૂતોને પૂરતા ભાવ મળે તો જ ખેડૂતો ટકી શકશે. એટલે મારું માનવું એવું છે કે 4000થી 4500ના ભાવ રહીએ તો ખેડૂતોને એના પોષણક્ષમ ભાવ મળે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
તમારું નામ, તમારું ગામ અને ગોંડલ મરચા વેચવા માટે એવો પેલી બોણીના ભાવ 8001 મળ્યા.
Okay roll.
Okay.
મારું નામ વિપુલ વોરા, ગામ ભુણાવા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. આજરોજ મેં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાનું મુહૂર્ત કર્યું, એમાં મને 8000 રૂપિયા ભાવ મળ્યા છે અને મેં 12 વીઘા મરચીનું વાવેતર કરેલું છે અને આજ રોજ મુહૂર્તના 8001 રૂપિયો મળેલ છે.
ઓકે.